હર હર મહાદેવ મિત્રો, welcome back to my channel. હું છું મિરલ જોશી. આજે એક સરસ મજાનો ટોપિક લઈને આવી ગઈ છું કે કેમ ફક્ત મહાશિવરાત્રિના જ દિવસે ભગવાન શિવનું આટલું બધું મહત્વ કેમ છે, કેમ મહાશિવરાત્રિના દિવસે આટલી બધી મંદિરોમાં ભીડ લાગેલી હોય છે, શું છે એનું કારણ? તો એક શિવપુરાણનું એક રહસ્ય છે, તો એ તમારી સમક્ષ લઈને આવી ગઈ છું. તો વિડીયોના અંત સુધી જરૂર જોજો.
વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોમાં લાઇક કરી દો. તો ચાલો આપણે કરીએ વિડીયો સ્ટાર્ટ. આમ તો એક વર્ષમાં બાર shivratri આવે છે. દરેક મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ shivratri હોય છે, પણ ફાગણ માસમાં કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ જે shivratri હોય છે તેને mahashivratri કહેવામાં આવે છે. આ વર્ષે shivratri છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બુધવારના દિવસે આવે છે. આમ જોઈએ તો આપણા હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિની અલગ અલગ માન્યતાઓ અને કથાઓ જોવા મળે છે. કોઈ ભગવાન શિવના જન્મદિવસના રૂપમાં shivratri મનાવે છે, તો કોઈ લોકો આ દિવસને ભગવાન શિવે જે વિષપાન કરેલું હતું તેના રૂપમાં mahashivratri મનાવે છે, અને કોઈ લોકો તો ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહના રૂપમાં મનાવે છે. એટલે એમ કહીએ તો આજના જમાનામાં શિવજી અને પાર્વતીજીની હેપી એનિવર્સરી તરીકે મનાવે છે. પરંતુ હું આજે તમને એક અલગ જ પ્રસંગની વાત કરવા જઈ રહી છું. તો આજે આપણે એક શિવપુરાણનો જે પ્રસંગ છે, શિવરાત્રિનો જે પ્રસંગ છે તેના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને આ વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો એકવારની વાત છે, એકવાર ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી વચ્ચે કાર્યને લઈને ખૂબ જ વિવાદ થઈ ગયો. આ વિવાદથી સમગ્ર દેવતાઓ ભયભીત થઈ ગયા અને ચિંતામાં મુકાઈ ગયા. પછી બધા જ દેવતાઓ દિવ્ય કૈલાસમાં ગયા અને શિવજીની પૂજા અર્ચના કરી, શિવજીને પ્રાર્થના કરી, એટલે શિવજી પ્રસન્ન થઈ ગયા. ભગવાન શિવજીએ આ દેવતાઓની બધી જ વાત સાંભળી કે કેવી રીતે ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માજી વચ્ચે વિવાદ થયો. તો આ વાત સાંભળી ભગવાન શિવજીએ તરત જ બ્રહ્માજી અને વિષ્ણુજીની વચ્ચે એક અગ્નિનો સ્તંભ સ્થાપી દીધો. આ અગ્નિનો સ્તંભ એટલો તેજસ્વી હતો કે એક કરોડ જેટલા સૂર્યનું તેજ કરતાં પણ વધુ તેજસ્વી હતો.
પછી શું, બ્રહ્માજી અને વિષ્ણુજી બંને ચિંતામાં મુકાયા કે આ શું થઈ ગયું છે. પછી બ્રહ્માજી અને વિષ્ણુજીએ આ સ્તંભની ઊંચાઈ અને ઊંડાઈ માપવાનું નક્કી કર્યું. ત્યારે બ્રહ્માજી ઉપરની તરફ ઊંચાઈ માપવા ગયા અને વિષ્ણુજી નીચેની તરફ ઊંડાઈનો છેડો શોધવા માટે નીકળી પડ્યા, પરંતુ બંને નિષ્ફળ ગયા, કેમ કે આ જે સ્તંભ બનાવેલો હતો એ તો અંત વિનાનો હતો અને ભગવાન શિવજીએ બનાવેલો હતો. તો અંતે બંને થાકીને સ્થાન પર આવી ગયા અને ચૂપચાપ ઊભા રહી ગયા. ત્યારબાદ બંનેએ ભગવાન શિવજીને પ્રાર્થના કરી અને તેઓએ આ અગ્નિમાં ભગવાન શિવને સ્થાપના કરી. તેમણે હાર, નુપુર, કેયુર, કિરીટ, કુંડળ, જનોઈ, વસ્ત્ર, પુષ્પમાળા, રેશમી વસ્ત્ર, ધોતિયું, મુદ્રિકા, પુષ્પ, તાંબુલ, કપૂર, ચંદન, ધૂપ, શ્વેતછત્રી, ધજા અને વગેરે દિવ્ય વૈભવોથી શિવજીની પૂજા કરી હતી. આ પૂજાથી ભગવાન શિવજી ખૂબ જ પ્રસન્ન થયા અને એવું કહેવામાં આવે છે કે સૌપ્રથમ જો કોઈએ શિવજીની પૂજા કરી હોય તો બ્રહ્માજીએ અને વિષ્ણુજીએ આ પ્રસંગ દ્વારા જ ભગવાન શિવજીની પૂજા કરી છે. સૌપ્રથમ પૂજા કરનાર જો કોઈ હોય તો એ બ્રહ્માજી અને વિષ્ણુજી છે. તો આવી રીતે ભગવાન શિવજી બ્રહ્માજી અને વિષ્ણુજીની પૂજાથી પ્રસન્ન થઈ ગયા અને તેમણે એક નાના એવા લિંગના રૂપમાં રૂપાંતરિત થઈ ગયા અને એમણે કહ્યું કે આજનો દિવસ મહાન દિવસ છે અને હું આ દિવસથી પ્રસન્ન થયો છું અને હું તમારી પૂજાથી પણ પ્રસન્ન થયો છું, માટે આજનો દિવસ mahashivratri તરીકે ઓળખાશે અને આ દિવસ મારા માટે ખૂબ જ પ્રિય હશે અને આજના દિવસે હું ધરતી પર રહેલ દરેક શિવલિંગમાં વિશેષ રૂપથી સમાયેલો હઈશ અને દરેક ભક્તોની પ્રાર્થના સ્વીકારીશ. જે પણ ભક્ત સાચા મનથી શિવલિંગના દર્શન કરશે, સ્પર્શ કરશે અને પૂજા કરશે તેની દરેક મનોકામના હું પૂર્ણ કરીશ. તો આવી જ રીતે આદિકાળથી શિવરાત્રિનું પૂજન કરવામાં આવે છે અને શિવરાત્રિનો મહિમા શિવપુરાણમાં પણ આવી રીતે દર્શાવવામાં આવ્યો છે. તો આ એક રહસ્યમય પ્રસંગ હતો. બસ તો આ જ કારણે આજે પણ શિવરાત્રિના દિવસે શિવજીના મંદિરમાં એટલી બધી લાઈન હોય છે, એટલી બધી ભીડ હોય છે, લાખો કરોડો ભક્તોની લાઈનો જોવા મળે છે ફક્ત દર્શન કરવા માટે અને ફક્ત જળ ચડાવવા માટે જ. પણ તેનું મહત્ત્વ એ જ છે કે શિવરાત્રિના દિવસે જો ભગવાન શિવ ખુદ શિવલિંગમાં આવી જાય છે, તેના કારણે જ આટલી બધી શિવરાત્રિના દિવસે ભીડ અને લાઈનો જોવા મળે છે.
બસ તો મિત્રો, આ વિડીયો હું અહીં જ પૂરો કરું છું. જો તમે વિડીયો અહીં સુધી જોયા હોય તો વિડીયોમાં લાઇક કરી દેજો, વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો અને હા, વિડીયોની કમેન્ટમાં જરૂર જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ.